Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બિલકુલ બહાર પેકેટમાં મળે એવા ચટપટા lasniya sev mamra, જેના માટે આપણે લસણિયા સેવ પણ ઘરે જ તૈયાર કરીશું. બાળકોના નાસ્તા માટે આ sev mamra તૈયાર કરી તમે દસથી પંદર દિવસ સુધી એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી શકો છો. ખાવામાં એટલા ટેસ્ટી છે કે તમે બહારના તળેલા બીજા નાસ્તા પણ ભૂલી જશો. તો ચલો પરફેક્ટ માપ સાથે આ lasniya sev mamra કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક નાના મિક્સર જારમાં આપણે વન થર્ડ કપ જેટલું લસણ ઉમેરીશું. ત્રીસથી પાંત્રીસ કળી મેં લસણ લીધું છે. હવે એમાં અડધી ચમચી આપણે તીખું લાલ મરચું ઉમેરીશું. એક ટેબલ સ્પૂન એટલે કે એક મોટી ચમચી આપણે કલર માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. હવે એમાં સ્વાદ મુજબ આપણે અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. હવે પીસતી વખતે આપણે એમાં એક મોટી ચમચી તેલ ઉમેરવાનું છે, જેથી ચટણી સરસ પીસાઈ જાય. આપણે આમાં પાણી બિલકુલ પણ નથી ઉમેરવાનું. જો જરૂર લાગે તો ફરીથી એકાદ બે ચમચી તેલ બીજું ઉમેરી તમે એને પીસી શકો છો. તો અહીંયા મેં એક ચમચી તેલ બીજું ઉમેરી એકદમ સ્મૂધ આ રીતની લસણની ચટણી તૈયાર કરી લીધી છે. આને આપણે સેવ બનાવવામાં પણ વાપરીશું અને મમરા વઘારવામાં પણ, બંનેમાં વાપરીશું. તો પહેલાં આપણે સેવ બનાવીશું. એના માટે એક બાઉલમાં આપણે દોઢ કપ જેટલો ચાળેલો બેસન લેવાનો છે. હવે એની અંદર આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું. વન ફોર ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી હિંગ ઉમેરીશું. હવે જે લસણની ચટણી બનાવી હતી એમાંથી અડધી અત્યારે આપણે બેથી અઢી ટેબલ સ્પૂન જેટલી સેવ બનાવવા માટે વાપરીશું અને બાકીની આપણે રહેવા દેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ચટણીમાં પણ મીઠું ઉમેરેલું છે એટલે થોડું ધ્યાનથી ઉમેરવાનું છે. હવે જે મિક્સરમાં ચટણી પીસી હતી એમાં જ બે ટેબલ સ્પૂન પાણી ઉમેરી આપણે લોટમાં મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું કરી આપણે આમાં પાણી ઉમેરવાનું છે અને મીડિયમ સોફ્ટ આપણે લોટ બાંધી લઈશું. આ લોટ જે છે ચણાનો છે એટલે હાથમાં ખૂબ જ વધારે ચોંટશે, એટલે જો તમને લોટ હાથમાં ચોંટતો હોય એવું લાગે તો હાથને ધોઈને લૂછીને તેલવાળો કરી ફરીથી આ રીતે તમે લોટને મસળશો તો બિલકુલ પણ હાથમાં ચોંટશે નહીં. અને લોટ જો તમે કઠણ રાખશો તો સેવ પાડવામાં જોર વધારે લગાવવું પડશે, એટલે થોડો લોટ ઢીલો રાખવાનો છે. અને લસણની ચટણી પણ એકદમ સ્મૂધ પીસવાની છે. જો લસણ થોડું પણ રહી ગયું તો સેવ પાડવામાં તકલીફ પડશે. તો આ રીતનો મેં ઢીલો લોટ રાખ્યો છે. હવે આપણે આ રીતનો સેવનો જે સંચો આવે એને તેલ લગાવીને અંદરથી ગ્રીસ કરી લઈશું. સાથે જ જે આપણે સેવની જાળી આવે એને પણ તેલથી ગ્રીસ કરી લેવાની છે આ રીતે, અને સંચાની અંદર એને મૂકી દઈશું. હવે જે લોટ બાંધેલો છે આમાં ભરીને આપણે ઢાંકણને આટા લગાવીને બંધ કરી દઈશું. ગેસ ઉપર મેં પહેલેથી તેલ પણ ગરમ કરવા મૂકી જ દીધું છે. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ રીતના સંચો ગોળ ફેરવીને એની અંદર સેવ પાડી લઈશું. એકદમ ઇઝીલી આ સેવ પડી જાય છે, કારણ કે લોટ આપણે થોડો મીડિયમ સોફ્ટ રાખ્યો છે. થોડી સેવ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે બીજી બાજુ આ રીતના એને ફેરવી દેવાની છે અને બીજી સાઈડથી પણ એને ક્રિસ્પી તળાવવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે જેથી સેવ બળી ના જાય. તો બેથી ત્રણ જ મિનિટમાં આપણી સેવ તળાઈ જાય છે. તો આપણે એને બહાર એક ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું. બીજી પણ બધી જ જે લોટ બાકીનો છે એ બધી જ સેવ આપણે આ જ રીતના તૈયાર કરી લેવાની છે.
આ સેવને તમે મમરા વગર એમનેમ પણ ખાશો તો પણ બહુ જ ટેસ્ટી લાગે છે, કારણ કે આપણે એને લસણનો ફ્લેવર આપ્યો છે. હવે આપણે મમરા વઘારવાના છે, તો અહીંયા એક જાડા તળિયાવાળી કઢાઈમાં સો ગ્રામ મેં કોલ્હાપુરી મમરા લીધા છે. એને પહેલાં આ રીતના ત્રણથી ચાર મિનિટ આપણે મીડિયમ ફ્લેમ રાખી કોરા જ શેકી લેવાના છે, જેથી થોડો ઘણો જો મમરામાં ભેજ હોય તો એ નીકળી જાય. તો ત્રણ ચાર મિનિટ સતત હલાવતા રહીને આ રીતે મમરા શેકવાના છે. ત્યારબાદ આ રીતના એક મમરાને ચેક કરી જોવાનો છે, તો ક્રિસ્પી થઈને ભૂકો થઈને તૂટી જાય, મતલબ મમરા શેકાઈ ગયા છે. તો એને એક અલગ વાસણમાં કાઢી લઈશું. ત્યાર પછી સેમ કઢાઈમાં આપણે બે ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે પાંચ ચમચી એમાં હિંગ ઉમેરીશું અને જે લસણની ચટણી બનાવી હતી એ બાકીની બધી જ ચટણી હવે આપણે આ મમરાની અંદર એડ કરી દેવાની છે. હવે આ જે મમરા છે sev mamra એ થોડા સ્પાઇસી હોય છે, એટલે એક ચમચી એમાં આપણે તીખું લાલ મરચું ઉમેર્યું છે. ના ગમે તો તમે કાશ્મીરી પણ એડ કરી શકો છો. સાથે જ પાંચ ચમચી હિંગ ઉમેરવાની છે અને સરસ મિક્સ કરી એકથી બે મિનિટ ધીમા તાપે ચટણીને સાંતળી લેવાની છે, જેથી લસણમાં જે ભેજનો ભાગ હોય એ બળી જાય. તો સરસ ચટણીમાંથી તેલ છૂટું પડે પછી એમાં આપણે જે શેકેલા મમરા છે એ ઉમેરી દઈશું. સાથે સાથે આ રીતના આપણે તાવેથાથી મિક્સ પણ કરતું જવાનું છે. આ રીતના એને ફટાફટ થોડી સ્પીડ રાખીને આપણે મિક્સ કરવાનું છે. ત્યારબાદ થોડું મિક્સ થાય એટલે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ચટણીમાં પણ મીઠું છે, સેવની અંદર લોટ બાંધ્યો એમાં પણ મીઠું છે, એટલે મીઠું એ હિસાબથી તમારે ધ્યાનથી ઉમેરવાનું છે. તો ફરીથી એને મિક્સ કરી લેવાનું છે. તો આપણા આ લસણિયા મમરા તો તૈયાર થઈ ગયા છે. બેથી ત્રણ મિનિટ એને શેકી લીધા છે. એકદમ ક્રિસ્પી આપણા આ મમરા તૈયાર થયા છે. તમે જુઓ આ રીતના ભૂકો થઈ જાય છે. તો હવે એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે જે લસણિયા સેવ બનાવી હતી એ આપણે એક કપ જેટલી આની અંદર ઉમેરી દઈશું. સેવ તમારે વધારે ઉમેરવી હોય તો પણ વધારે પણ ઉમેરી શકાય. આપણે જે ક્વોન્ટિટી લીધી હતી એમાંથી બે કપ સેવ તૈયાર થઈ છે, તો મેં એક કપ જ ઉમેરી છે. તો આ રીતના સરસ એને મિક્સ કરી લેવાનું છે. આપણા બિલકુલ બહાર પેકેટમાં મળે એવા જ lasniya sev mamra બનીને તૈયાર છે. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.